નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શિગોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું મંત્ર લઈને આવ્યો છું. અમારા દર્શકો એવું કહે છે કે તમે ચેહર માતાની સાધના આપો, ચેહર માતાના મંત્ર આપો. તો મિત્રો, આ ચેહર માતાનો મંત્ર છે, ચેહર માતાની સાધના છે, પણ નિવારણ મંત્ર છે. મિત્રો, નિવારણ મંત્ર એટલે આ માતાજીનો મંત્ર એવો છે કે તમે માતાજીની કાયમી માટે પૂજા કરો, ધૂપ કરો અને માતાજીના મંત્ર તમે સાંજ સવાર માળા કરશો ને તો માળા કરશો તો માતાજી તમારા પર દયાવન અને માતાજી તમારા માટે કૃપા બની રહેશે, માતાજી સિદ્ધ થશે, માતાજી તમારે કામ કરશે. આ નિવારણ મંત્ર તમારે કાયમી માટે સવારમાં નાહી ધોઈ જ્યારે માતાજીના દીવાબત્તી કરો ત્યારે એક માળા કરવાની, એક માળા સવારમાં, એક માળા રાત્રે ઊંઘતી વખતે. આવી રીતે તમારે સવા મહિનો કરવાની. સવા મહિનો કરશો એટલે માતાજીનું આ મંત્ર તમારે સિદ્ધ થશે. સિદ્ધ થયા પછી માતાજીની મનોકામના પૂરી થશે. તમે ભુવાપણી કરવી કરી શકશો. માતાજી તમને ધોણવા આવશે, ધોણવા આવશે. માતાજી તમને કોઈ બી જે પ્રશ્ન પૂછશો, પ્રશ્ન જવાબ આપશે. પણ એક મહિનો તમારે સળી 108 માળા સવારમાં ને 108 માળા સાંજે, બરોબર? અને નિયમ પાળવો પડશે. નિયમ એટલે બહારની વસ્તુ કોઈ ખવાશે નહીં, માંસ મદિરા કોઈ બી વસ્તુ તમારે કોઈ ખવાશે નહીં, દારૂ નહીં, બરોબર? તો આ મંત્ર તમારે સિદ્ધ કરવા માટે સવારમાં નાહી ધોઈ કાયમી માટે માતાજીનો દીવો કરી ચેહર માતાને પૂજતા હોય તમે તાર દીવો ધૂપ કરી અને માતાજીનો મંત્ર સવારમાં એક ટાઈમ કરવાનો છે, એક માળા, અને રાત્રે કરવાનો છે. તો સવા મહિનો એટલે સવા મહિનો તમે કરશો ને તો જ્યાં મંત્ર સિદ્ધ થશે. એટલે સવા મહિનો એટલે 40 દિવસ, 41 દિવસ તમારે કરવાના. તો મિત્રો, એના માટે પછી માતાજીની છેલ્લે તમારે જે માતાજીને તમે નૈવેદ્ય ધરતા હોય, ચેહર માતાને પૂજતા હોય, તમારે જે બાપ દાદાજી નૈવેદ્ય ધરતા હોય નૈવેદ્ય ધરવાનું છે. અને દીવો જ્યારે મંત્ર ચાલુ ત્યારે દીવો અને ધૂપ ચાલુ રહેવું જોઈએ માળા કરો ત્યારે. તો મિત્રો, આ મંત્ર છે. તમે મંત્રનું હું તમને કહું છું, નિવારણ મંત્ર છે. નિવારણ મંત્ર ધ્યાનથી સાંભળજો અને વિધિ તમને કહી કે સવા મહિનો કરવાની છે. સવા મહિનો સવારમાં એક માળા, સાંજે એક માળા. અને જ્યારે માળા કરવા બેસીએ માતાજીની આગળ ત્યારે દીવો માતાજી ચાલુ અને ધૂપ ચાલુ રાખવાની. ધૂપ તમે ગૂગલ લોબટ ગમે તે કરી શકો છો. તો મિત્રો, તમે આ મંત્રને ધ્યાનથી સાંભળો. આ મંત્ર તમને હું કહું છું. ઓમ નમો કેસર ભવાની મમમ કાજ સિદ્ધ કાર્ય સિદ્ધ મેરે પાપ પીછે ચલે કેસર ભવાની આગે ચલે તેરી ભક્તિ મેરી શક્તિ. ચલો મંત્ર ઈશ્વરી વાંચા દેખું દેખું કેસર ભવાની તેરા મંત્ર કા તમાશા. મિત્રો, આ મંત્ર છે અને આ મંત્ર તમને હું વિડીયામાં સ્ક્રીન પર પણ આપીશ. ઓમ નમો કેસર ભવાની મમ કાજ સિદ્ધ કાર્ય સિદ્ધ મેરે પાવ પીછે ચલે કેસર ભવાની આગે ચલે તેરી ભક્તિ મેરી શક્તિ. ચલો મંત્ર ઈશ્વરી વાંચા દેખું કેસર ભવાની તેરા મંત્ર કા તમાશા. મંત્ર છે આ ચેહર માતાનું. અને મિત્રો, આ વળી ફરતી હું બોલો, ધ્યાનથી સાંભળજો. ઓમ નમો કેસર ભવાની મમ કાજ સિદ્ધ કાર્ય સિદ્ધ મેરે પાવ પીછે ચલે કેસર ભવાની આગે ચલે તેરી ભક્તિ મેરી શક્તિ. ચલો મંત્ર ઈશ્વરી વાંચા દેખું કેસર ભવાની તેરે મંત્ર કા તમાશા. મંત્ર મિત્રો આવ્યું છે અને વિધિ મેં તમને કહી કે વિધિ સવાર સાંજ. અને અત્યારે તમે નવરાત્રિમાં દશેરાથી ચાલુ કરી શકો છો. અને દશેરાથી કોઈ સારો વાર, રવિવાર હોય કે કોઈ બી સારો વાર ને સારો છોકરીયામાં મંત્રને તમારે શુભારંભ કરવાનો એટલે ચાલુ કરવાનું. સવારમાં નાહી ધોઈ છોકરી સારું જોઈ અને ચાલુ સવારમાં કરવાનું. પછી જ્યારે ચાલુ કરો ત્યાંથી 108 વખત મંત્ર, એટલે એક માળા રોજ સવાર, એક માળા સાંજે ધૂપ કરવાનું. માતાજીને ધૂપ ચાલુ રાખવું જોઈએ, મંત્ર ચાલુ હોય તો. અને દીવો ઘીનો કરવાનો. અને માતાજીને છેલ્લે દિવસે 41 દિવસ થાય એટલે તમારે માતાજીને નૈવેદ્ય કરવાનું છે. તો મિત્રો, આ ચેહર માતાની નિવારણ મંત્ર હતો અને ચેહર માતાને સિદ્ધ કરવા માટેનો મંત્ર છે મિત્રો. ને આપણા વિધિ હતી. અમારા દર્શકો કહેતા કે ચેહર માતાની મંત્ર આપો, ચેહર માતાનો મંત્ર છે, નિવારણ મંત્ર છે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhana તમે જોતા રહો, લાઈક કરતા રહો અને શેર કરતા રહો. પણ હજી હું વિડીયો લઈને કાલે, આવતીકાલે આઠમ છે, માતાજીને પટલી ભરવાનો એક વિડીયો લઈને આવીશ. પછી એ બીજો વિડીયો છે વહાણવટી શિકોતર, સતી શિકોતર, વહાણવટી શિકોતર, સતી શિકોતર અને બાળ શિકોતર અને મસાણી શિકોતરનો તમામ વિડીયો લઈને આવવાનો છું. એક વિડીયોની અંદર મંત્ર, વિધિ અને માહિતી આપવાનો છું. તો મિત્રો, જય માતાજી. અમારી Shikotar Sadhana channel, Shikotar Sadhana channel like કરતા રહેજો, શેર કરતા, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શિકોતરમાં, જય શિકોતર.